Hello friends, welcome to my channel. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલ ખાટી મીઠી કઢીની રેસીપી, જે તમને રાઈસ અથવા તો ખીચડી સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. ગુજરાતીઓની ફેવરિટ હોય છે. દરેક સ્ટેટની અંદર અલગ અલગ રીતથી કઢી બનતી હોય છે. તો આજે આપણે ગુજરાતી સ્ટાઇલ બનાવીશું. ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. એની પહેલાં તમારે એક કામ કરવાનું છે કે તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારા દરેક વિડીયોના નોટિફિકેશન મળી જાય. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો કઢી માટે મેં અહીંયા છાશ લઈ લીધી છે. છાશ છે ખાટી લેવાની છે અથવા તો એની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો છો. તો અહીંયા છાશની અંદર મેં દોઢ ચમચી જેટલો બેસન લીધેલો છે, જે ઝીણો બેસન હોય એને એડ કરી દેવાનો છે અને સરખી રીતે એને આ રીતે મિક્સ કરી દઈશું છાશની સાથે. કોઈ પણ જાતના લમ્સ ના રહે એ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. છાશ ખાટી હશે તો કઢી તમારી ખૂબ જ સરસ બનશે. તો આ રીતે બેસનને સરખી રીતે મિક્સ કરી દીધો છે, તમે જોઈ શકો છો. હવે એની અંદર થોડો એવો હળદર પાવડર એડ કરી દઈશું, થોડી એવી ખાંડ એડ કરી દઈશું. તમે ખાંડની જગ્યાએ ગોળ પણ એડ કરી શકો છો. તો મેં એક ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી છે. હવે એને આપણે પેનમાં લઈ લેશું મિશ્રણને. હવે ગેસની ફ્લેમને ઓન કરી અને આપણે એને ઉકાળવાની છે છાશને. તો આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા જઈએ અને આપણે એને ઉકાળીશું. એક વખત જ્યાં સુધી બોઇલ ના થાય ત્યાં સુધી આપણે આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવવાનું છે, નહીં તો છાશ ફાટી જશે આ રીતે ચલાવશું નહીં તો, અને કઢી ખરાબ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કઢી ઉકળવા માંડી છે. તો હવે એને આપણે લો ફ્લેમ ઉપર રાખી અને એની રીતે ઉકળવા દઈશું. હવે એને ચલાવવાની જરૂર નથી. તો આ રીતે દસ મિનિટ જેવું આપણે એને ઉકાળી લેવાની છે. તો અહીંયા કઢી ઉકળી ગઈ છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં એક ટેબલ સ્પૂન જેટલું ઓઇલને ગરમ કરી લીધું છે. એની અંદર આખા ગરમ મસાલા, એક લાલ મરચું સૂકું, થોડી રાઈ એડ કરી દીધી છે, થોડી એવી હિંગ એડ કરી દઈશું અને થોડું એવું લસણને મેં વાટીને એડ કર્યું છે અને કરી પત્તા એડ કરી દઈશું. જે રીતે આપણે દાળનો વઘાર કરીએ એ જ રીતે વઘાર કરી લઈશું. હવે વઘારને આ રીતે કઢી ઉપર એડ કરી દઈશું. વઘાર કરતી વખતે એક વાતનું ધ્યાન રાખવાનું કે વઘાર આપણો બળવો ના જોઈએ, નહીં તો કઢીનો ટેસ્ટ સારો નહીં આવે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું, થોડું એવું લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને થોડું એવું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને કઢીને બે મિનિટ માટે ઉકાળી લઈશું.
લાસ્ટમાં આપણે ફ્રેશ ધાણાભાજી એડ કરી દેવાના છે. તો અહીંયા આપણી સરસ મજાની કઢી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આને તમે ખીચડી અથવા તો રાઈસ સાથે સરસ રીતે એન્જોય કરી શકો છો. તો તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you, bye.